MNS પ્રમુખ રાજ ઠાકરેની આગેવાની હેઠળ મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના એક પ્રતિનિધિ મંડળની મુખ્યમંત્રી એકનાથ શિંદેના નિવાસસ્થાને બેઠક મળી હતી.
MNS પ્રમુખ રાજ ઠાકરેની આગેવાની હેઠળ મુખ્યમંત્રી એકનાથ શિંદેના નિવાસસ્થાને મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાનું એક પ્રતિનિધિમંડળ મળ્યું હતું. વરલી વિસ્તારમાંથી મનસે નેતા સંદીપ દેશપાંડે લડવા ઈચ્છુક છે, તેમજ હાલમાં રાજ ઠાકરેએ વિધાનસભાની ચૂંટણીમાં એકલે હાથે લડવાની જાહેરાત કરી છે, તે જોતા આ બેઠક મહત્વની છે. આ પ્રસંગે મુંબઈમાં બીડીડી ચાલનો પુનઃવિકાસ, પોલીસ વસાહતોનો પુનઃવિકાસ, મકાનોની ઉપલબ્ધતા વગેરે જેવા વિવિધ વિષયો પર એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય પ્રશાસનના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મનસેના નેતા બાલા નંદગાંવકર, ધારાસભ્ય રાજુ પાટીલ, પૂર્વ MNS ધારાસભ્ય નીતિન સરદેસાઈ, પ્રવક્તા સંદીપ દેશપાંડે, અજીત અભ્યંકર, વૈભવ ખેડેકર, અભિજીત પાનસે અને અન્ય અધિકારીઓ હાજર હતા. રાજ્યના વહીવટમાં મુખ્યમંત્રી કાર્યાલયના અધિક મુખ્ય સચિવ વિકાસ ખડગે, ગૃહ વિભાગના અગ્ર સચિવ વલસા નાયર સિંહ, જળ સંસાધન વિભાગના અધિક મુખ્ય સચિવ દીપક કપૂર, એસઆરએના મુખ્ય કાર્યકારી અધિકારી મહેન્દ્ર કલ્યાણકર સહિત ગૃહ વિભાગના અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. નાણાં વિભાગ, MMRDA અને અન્ય વિભાગો પણ હાજર હતા.